ચૂ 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 કરું છું, ઘરમાં બધે ફરું છું, બિલ્લી દેખીને ડરું છું, બોલો ભાઈ હું કોણ છું? એ તો પેલા ઉંદરભાઈ, એ તો પેલા ઉંદરભાઈ. ઝાડે ઝાડે કૂદે છે, માણસ જેવું રૂપ છે, હૂપાહૂપ કરે છે, બોલો ભાઈ કોણ? એ તો પેલા વાંદરાભાઈ, એ તો પેલા વાંદરાભાઈ. તબડક તબડક દોડું છું, ચણા ઘાસ ખાઉં છું, ગાડીએ જોડાઉં છું, બોલો ભાઈ હું કોણ છું? એ તો પેલા ઘોડાભાઈ, એ તો પેલા ઘોડાભાઈ. મજા આવી ને બાલ દોસ્તો?